પુણ્યતિથિએ માનસિક દિવ્યાંગોને ભોજન કરાવાયું તથા વડીલોનો વિસામો એક રૂમ માટે અનુદાન અપાયું.
સ્વર્ગસ્થ ટમુબેન નાનજીભાઈ ગાંધીની 11મી પુણ્યતિથિ નિમિત્તે તથા માતુશ્રી રતનબેન નાનજીભાઈ મોતા મસ્કાના આત્મશ્રેયાર્થે હસ્તે સરસ્વતીબેન રતિલાલ ગાંધી પરિવાર દ્વારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને મિષ્ટાન ફરસાણ સાથેનું ભોજન જમાડવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચા અધ્યક્ષા ગોદાવરીબેન ઠક્કરે જણાવ્યું હતું કે માનવજ્યોતની સેવાઓ અદ્ભુત છે. સર્વે પરિવારજનોને, માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વહસ્તે ભોજન કરાવી સંસ્થાની પ્રવૃત્તિઓને બિરદાવી હતી. સ્વર્ગસ્થ ટમુબેન નાનજી ગાંધી ભુજની 11મી પુણ્યતિથિએ તથા સ્વર્ગસ્થ માતુશ્રી રતનબેન નાનજી મોતા મસ્કાના સ્મરણાર્થે માનવજ્યોત સંસ્થાને વડીલોનો વિસામોના નિર્માણ કાર્યમાં એક રૂમ માટે અનુદાન અપાયું હતું. આ અવસરે કચ્છ જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષા ગોદાવરીબેન કાંતિભાઈ ઠક્કર તેમજ મિતભાઈ ઠક્કર, ઉર્મિલભાઈ ઠક્કર, આહુતિ ઠક્કર, રેખાબેન, ઉષાબેન, રિયાબેન, સુધાબેન તેમજ કરુણાબેન આરા રાશિ ઉપસ્થિત રહ્યા હતા. માનવજ્યોત દ્વારા પ્રબોધ મુનવર તથા પૃથ્વીરાજસિંહ જાડેજાએ આભાર માન્યો હતો.